વાઘનગર કેન્દ્રવતી પ્રાથમિક શાળાના તેજસ્વી વિદ્યાર્થી અને શિક્ષકોને સન્માનિત કરાયા. મહુવાના વાઘનગર ખાતે આવેલા કેન્દ્રવતી પ્રાથમિક શાળામાં 8 નવેમ્બરના રોજ રશીદ અહમદ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, આણંદ દ્વારા ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષણ ક્ષેત્રે બાળકોને પ્રોત્સાહિત કરવાનો મુખ્ય હેતુ રાખી આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થી તેમજ શિક્ષકોને વિવિધ ક્ષેત્રોમાં કરેલા ઉત્તમ પ્રદર્શન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. સમારોહમાં ટ્રસ્ટના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના અધ્યક્ષ આસિફભાઈ સિકંદરભાઈ વોહરાએ જણાવ્યું હતું, વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે પ્રોત્સાહન અત્યંત આવશ્યક છે અને આવા કાર્યક્રમોમાંથી બાળકોમાં આત્મવિશ્વાસ તથા સ્પર્ધાત્મક ભાવનાનું સંવર્ધન થાય છે. કાર્યક્રમ દરમિયાન શાળાના સંચાલકો, શિક્ષણ મંડળ તેમજ વાલીઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી. આ તકે ગામના સરપંચ નંદાભાઈ તેમજ પ્રિન્સિપાલ હેતલબેન પરમાર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટ દ્વારા શિક્ષણ ક્ષેત્રે સતત સહાય અને પ્રોત્સાહન મળી રહેતા શાળાએ તેનો આભાર વ્યક્ત કર્યો છે. ભવિષ્યમાં પણ આવા લોકોના કલ્યાણકારક કાર્યક્રમો સતત યોજાતા રહે છે તેવી આશા વ્યક્ત કરી હતી. આસિફ અગવાનનો રિપોર્ટ, S9 news, Mahuva.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.